Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે જુઓ 10:30 થઈ ગયા છે અને અમે બધું કામ કરીને અત્યારે ફ્રી થયા અને હિના એક રોટલો બનાવે છે ખાલી દાદા માટે, કેમ કે હું હિનાને પ્રકાશની ત્રણેય જાય છીએ ભાઈજીના ઘરે, ત્યાં જમવાનું છે તો અમે લોકો અહીંયા જાય છીએ. અને બા ગયા છે આજ સવારે એ દહીસરા, મોટા દહીસરા અમારું જૂનું ગામ છે ત્યાં. અને ઘરે કોઈ છે ને, અમે ત્રણ છીએ. પિયુષ ગયો છે નોકરીએ અને બાપુ એક ઘરે છે, પપ્પા ગયા છે મેરેજમાં, એટલે દુકાને આજ તો બંધ છે, એટલે કોઈ જમવાવાળું છે નહીં, તો અમે ત્રણેય જાય છીએ ભાઈજીના ઘરે. અને દાદા છે એક, તો એના માટે હિનાએ રોટલો બનાવી નાખ્યો ને દહીંને રોટલો ને એવું ખાઈ લેશે. અને હાલો હું તમને આજ અને ભાઈજીએ મકાનનું રિનોવેશન એ કરાવ્યું છે, તો એ હું તમને ફૂલ હોમ ટૂર કરાવીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ બેસું નાસ્તો કરવા માંડ્યા
મમ્મા, ચિંગ ચિંગ ચાખો, बहुत मीठी है।
કે મસાલા સિંગ?
મસ્ત મજાની કે
મસાલા સિંગ હે ને,
हाँ,
મસ્ત મજાની.
મસાલા સિંગ છે એટલે.
મસ્ત મજાની કે
હાલો વિયાન, હવે આપણે જવું નથી.
નાસ્તો કર લો.
લે નાસ્તો કરી લઉં. તો રવિના માસીને રસોઈ બનાવી, હાલ આપણે થોડીક હેલ્પ નહીં કરી?
રીલ થોડો હેલ્પ કરશે.
લેતો
લેતો જા અહીંયા લાઈ
તો ચાલો હવે આપણે ભાઈજીના ઘરે જઈને કન્ટિન્યુ કરી, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હોમ ટૂર હું કરાવીશ આજે, એને રિનોવેશન કરાવીને પછી મસ્ત થઈ ગયું છે બધું અંદરથી, તો જોડાયેલા રહેજો.
લાવો, અહીંયા બેઠા બેઠા ખાવ ગાડી ઉપર.
અહીંયા ચોકડી બનાવી નાખી, આ ટાંકો અને આ ટોયલેટ ને બાથરૂમ. અહીંયા ટાઈગરની સમાધિ છે. આ
ક્યાં ટાઈગર નું
અહીંયા ડાયટો તો જો ટાઈગરને.
અને મામા તો તોડજો ને.
હે ભાઈજી જો બ્લાઉઝનું કટિંગ કરે કા ભાઈજી?
બ્લાઉઝનું કટિંગ કરું છું.
હા, એ બધી લાદી નાખી દીધી છે.
અને અહીંયા કિચન. અને રવીના બેન રસોઈની તૈયારી કરે. શું બનાવસ?
વટાણા બટેકાનું શાક.
વટાણા બટેકાની લીલી ડુંગળી. ને અહીંયા સ્ટોરેજ જુઓ. હવે અહીંયા કિચનમાં બધે લાદી નાખી દીધી છત સુધી. વિયાનભાઈ મારા ભેગા ભેગા આટા મારે કા વિયાનભાઈ?
અમારે ઓલું શું હે?
શું?
મારું દેખાડું.
અને હવે આપણે અંદર રૂમમાં જાય. જુઓ, ટાઈગરનો ફોટો જ પહેલાં બતાવણો. અહીંયા બધે રૂમમાં ઠેઠ લગી લાદી નાખી દીધી છે. ને અહીંયા ટાઈગરનો ફોટો છે અને એની બાજુમાં રહ્યો એ મારા દાદી, ગઈઢા દાદી, મારા પપ્પાના દાદી. અને આ છે ટીવી. અહીંયા ટીવી યુનિટ બનાવવાનું છે, પણ ફર્નિચરવાળા ભાઈ હજી નવરા નથી થયા. કા ભાઈજી, ફર્નિચરવાળા ભાઈ નવરા નથી થયા ને? એટલે અહીંયા ટીવી યુનિટ બનાવવાનું છે, એટલે ટીવી એમનેમ રાખ્યું છે, કેમ કે લાદી ચોડી એટલે પછી ઓલા સ્ટેન્ડને એ બધું કાઢી નાખ્યું હતું, એટલે ટીવી એમનેમ છે અત્યારે. અને ટાઈગરનો મોટો ફોટોય બનાવ્યો છે. એ ક્યાં રવિના?
હમણાં બતાવજો.
જો, ટાઈગરનો આવડો મોટો ફોટો બનાવ્યો છે, ટાઇલ્સમાં બનાવ્યો છે. એ ટાઇલ્સ હવે એની સમાધિ પાસે રાખવાની કા રવિના?
અહીંયા ફોટો લગાવી દેવાનો.
We always miss you. આજ 2 મહિના થયા.
હા, 2 મહિના થયા.
એ માટી ટાકણું ક્યાં?
એ રસોડામાં જો.
તો ગાઈસ, 6:15 થઈ ગયા છે અને અમે લોકો જાય છીએ ખોખરા હનુમાન. કંડલા હાઈવે ઉપરથી એનું પાટિયું આવે. મોરબીથી કેટલું, 10 કિલોમીટર થતું હશે? મોરબીથી 10 કિલોમીટર થતું હશે. તો અમે લોકો જાય છીએ ત્યાં. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો જોવા માટે. બહુ મસ્ત છે, હનુમાનજીની મોટી મૂર્તિ ને એવું બધું છે, તો તમે જોડાયેલા રહેજો.
મમ્મા, હવે હું બોલ્યો.
રહી છે ને.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ખોખરા હનુમાનજીએ. જુઓ તમે હનુમાનજીની મૂર્તિ. અને હિનાને રવિના નથી આવ્યા, કેમ કે એને અત્યારે રેડી કરવા જવાનો ઓર્ડર છે દાંડિયા રાસમાં, એટલે એ લોકો નથી આવ્યા. નકર વળતા પછી અમારે મોડું થાય તો એને જવાનું હતું ઓર્ડરમાં, એટલે એ બે નથી આવ્યા. એટલે હું, રવિ અને પ્રકાશને વિયાન ચાર જ આવ્યા છીએ. અને જુઓ મસ્ત મંદિર છે. હનુમાનજીની મૂર્તિ જ એટલી ઊંચી છે, આમાં મોબાઈલમાં હરખું આવતી નથી એટલી ઊંચી મૂર્તિ. હવે આવ્યું. મંદિરે દર્શન કરી આવી, પછી આપણે હનુમાનજીના દર્શન કરવા જાય.
વિયાન હિંચકા ખાવા તારે?
હા.
આમ જો હનુમાન બાપાની મૂર્તિ કેવડી, એની પૂંછડી કેવડી છે, જો તો વિયાન. હાલો અહીંયા દર્શન કરી આવી.
અહીંથી પાડો.
દુર્ગા માતાનું મંદિર આ સાઈડ અને પછી પાછું આ સાઈડ છે. કયું મંદિર એ આપણે જોઈ લઈએ. અમે એકવાર આવી ગયા છીએ પણ હવે ખબર નથી કયું મંદિર છે. સિદ્ધનાથ મહાદેવ.
મંદિર આવી જવું યાર. હવે બીજું વચમાં
વિયાન તું એને ગ્રીલને અડીને જામા બેટા, ધૂળવાળી છે તું, કપડાય ધૂળવાળા બગાડીશ.
હિંચકા ખાવા
હિંચકા ખાવા ને એટલે એને ઉતાવળ થાય છે. શૂઝ પહેરી લેજે હો, હવે નથી કાઢવાના ક્યાંય. ના કાઢવા પડશે.
કાઢવા પડશે.
હા, હનુમાનજીના દર્શન કરવા જઈએ. મંદિરની બહાર આપણે નીકળી ગયા છીએ. અહીંયા જ રાખવા હે કે પહેરી લેવા ચંપલ?
પહેરીને જ જઈએ.
અહીંયા કાઢ નાખશે, વળી પાછું ઉઘાડા પગે આવવું પડશે ઠેઠ અહીંયા.
કાઢી લે.
હા, અહીંયા શ્રીફળ વધેરવાના,
આ શું કરે હે?
નારિયેલ વધેરે. ખાલી આપણાને આવી રીતના રાખીને વિડીયો ચાલુ તો ખાલી પગ જ બતાય હનુમાનજીને.
એ બોલતું રહ્યો એટલે બધા સાંભળતા રહે કે હવે જો જઈએ છીએ આપણે હનુમાન બાપાની મૂર્તિ અહીંયા સ્થાપિત કરી છે જોવા માટે.
મમ્મા, મમ્મા, બૂટ કાઢી નાખ.
તો આપણે પહોંચી ગયા છીએ હનુમાનજીના દર્શન કરવા માટે. જો આટલી અમે હલાવી છીએ તો ખાલી એના પગ જ બતાય છે, એટલી ઊંચી મૂર્તિ છે. અને આ મૂર્તિ સ્થાપિત કરી પછી અમે આવ્યા હતા બધાય, ત્યારે તો હિના, રવિના, જિજ્ઞેશ ને નિખિલને બધાય અમે આવ્યા હતા અને પાછા અત્યારે આવ્યા છીએ.
કાઢો.
વિયાન, જય બજરંગ બલી.
તુલસી લે આવતી રે.
સેલ્ફી પડવી મારી મહેરબાની પહેલા કરોડી
ના, સેલ્ફી નહીં પાડવાની.
આપણે પગેથી જ દર્શન કરી લેવાના રે. આ પગ છે. અને હવે મૂર્તિ તો મને નથી લાગતું કે હરખો આવે વિડીયો દેખાવામાં.
બધું થઈ ગયા, શાંતિ રાખવાનું.
મારું ઘર
હવે વિયાનને તરસ લાગી છે. વિયાનનું ગળું સુકાઈ ગયું. એ વિયાન, તારું પેન્ટ ખરાબ થઈ ગયું, તું બેઠો તો ને?
હું થયું હે? કહી દે એને.
હે, ગળું
હું કઈ
તરસ લાગે, ગળું હુકાઈ ગયું.
સુકાઈ ગયું. હા, ગળું સુકાઈ ગયું. પેન્ટ સાફ કરી નાખ પાછળ જો.
લાવ ને થોડોક મારી લઉં.
હજી ભરાયેલું હે પ્રકાશ, હજી હે એનું.
હાથ હાથ કાઢ લે, હાથ કાઢ લે, સાફ કરી નાખું તને.
હાલો, હવે પ્રસાદી લઈ લ્યો લેવી હોય તો, અને પછી વિયાનને હિંચકા ખાવા છે એટલે આપણે પ્લેગ્રાઉન્ડમાં જશું. અને આજ તો શનિવાર છે એટલે કા એટલે અત્યારે જો ટાઈમ થશે ને આરતીનો ને એટલે બધા આવશે.
બ્રાહ્મણ કેટલા વાગે?
હમ હમ
પંડિત એક ક્યારે આમ તો કેટલા બધા
ઈ દ્વારકાધીશ ને ઓલું પ્રસાદ ને બધું ધરે ને. તમે લીધી.
પ્રસાદ, પ્રકાશ પ્રસાદ લઈ આવ્યા છે.
એક લઈ લે.
બધાય થોડો થોડો પ્રસાદ લઈ લે.
તો હાલો આમાં લઈ લે.
લાવ જરાક લઈ લઈએ એમ.
બુંદી લઈ લો, બુંદી.
આરતી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો અત્યારે આપણે જાય છીએ ચંદુભાઈ ભેળવાળાની ભેળ ખાવા માટે. મારે ખાવી હતી ભેળ, એની ફેમસ છે ભેળ. કેટલા વર્ષો જૂનું આ કોમ્પ્લેક્સ છે, પાડીને નવું બનાવ્યું. પહેલાં તો જૂનું કોમ્પ્લેક્સ હતું, હા નવું બનાવ્યું, વર્ષો જૂનું છે આ ભેળ, ચંદુભાઈ ભેળવાળાની. હે રિયુ, ફોન કરવો ચીકુ મામાને? પછી શું કહીશ?
પછી એમ કહી છે, હેલો, મારા તું પાન લેતા આવો.
હે પાન લેવાનું કહીશ. હજી નીકળાય છે રાજકોટથી?
નીકળી ગયા.
નીકળી ગયા તા જીગુ? ખબર નહીં, નીકળી નથી ગયા. એમ કહેતો હતો કે હું બહાર છું અને એ ઘરે. તો આપણી ભેળ આવી ગઈ છે. સ્પૂન યાદ છે, જો લઈ લેજો. આમાં
મંગાવવાના.
આલે, આ તું લઈ લે. આલે રિયાન, આ તું લઈ લે.
તમે
હું ને તાર પપ્પા બે ખાશું. તો હલો ખાવા માંડી. ખાવું તારામાંથી કે તાર પપ્પા આગળ વહી જાઉં? અહીંયા વહી જાઉં. હાલો પ્રકાશ, રવિ તું આ સાઈડ આવતો રહે. એટલે કેવી લાગી? સારી ટેસ્ટમાં ફેમસ છે એની, એટલે અહીંની ફેમસ છે પહેલેથી.
ભટકાઈ ગયો તો ને, તો ને એક્સિડન્ટ થઈ ગયું તો ને પછી જો ઓલું થઈ ગયું તું ને, હા, લોહી લોહી, એટલે પછી ઓલું થઈ ગયું તું, ગાડી ભટકાઈ ગઈ, હોરન બોરન બધું તોડ નાખ્યું, કાચે બાચે બધું.
તો શું થયું?
શું ભટકાડું તું ખબર હે?
અમે બધા જમીન ફ્રી થઈ ગયા અને હવે જો મીટિંગ કરીને બેઠા છીએ. અને રીના ને રવિના તો હતા નહીં, જમવા બેઠા ત્યારે પછી આવ્યા. કા આઈસ્ક્રીમ ખાતા હતા પહોંચી ગયા. ને વિયાને બદામ શેક મગાવ્યો હતો પણ પીધો નહીં.
પપ્પા શનિવાર.
પપ્પા શનિવાર હતો ને તો રાબ પી લીધી બાજરાના લોટની.
પપ્પા એ શનિવાર.
વિયાનને પીવડાવતા પીવડાવતા એઠી હતી ને તો પી ગયા, તો ભૂલી ગયા કે આજ શનિવાર હતો. પછી તો એઠી આઈસ્ક્રીમ ખાઈ લીધી ને બધા શેક પી લીધો.
પછી શું ભાંગી ગયું.
પછી શનિવાર ભાંગી ગયો અને વિયાનભાઈ સુઈ ગયા છે. અને કાલે આપણે રાતે 12 વાગ્યા લગી, કા 12 નહીં વધારે થયું છે. કેટલા વાગ્યા?
ના, 12 વાગ્યા.
12 વાગ્યા હતા ને. કાલે અમે 12 વાગ્યા સુધી મીટિંગ કરીને બેઠા હતા. હા, મયુરભાઈ તો ફોનમાં જ બિઝી હોય, કેમ કે આખો દિવસ બિચારા કામે જાય એટલે.
મયુરભાઈ જોવે છે ફોન. જોબ પર જાય.
અત્યારે આવે કેટલા વાગે આવે? 8.
કામઠા છે મયુરભાઈ તમારા.
તો ગાઈસ, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા વ્લોગમાં. બાય.
દાંત કાઢ લેવા.